સૌરાષ્ટ્રના પેરિસ ગણાતા Jamnagar પર કુદરતે ચાર હાથે કુદરતી સૌંદર્ય વેર્યું હોવાથી મોટાભાગના લોકો Jamnagar ને જોવા માટે આવે છે. દેશ અને વિદેશના લોકો Jamnagar ની આ સૌંદર્યને નિહાળવા માટે આવતા જ હોય છે, પરંતુ પક્ષીઓ પણ શિયાળાની ઋતુ દરમિયાન Jamnagar ના આ વાતાવરણનો નજારો માણતા હોય છે અને Jamnagar ની અને હાલારની મહેમાનગતિ માણતા હોય છે. આવી સ્થિતિ વચ્ચે Jamnagar માં દર વર્ષે શિયાળામાં અનેક પક્ષીઓ આવતા હોય છે, જેમાં હાલારના જળપ્લાવિત અને દરિયાકાંઠાના વિસ્તારમાં તાજેતરમાં બસોથી વધુ પ્રજાતિના પક્ષીઓ નોંધાયા છે. હાલ સરકાર દ્વારા Jamnagar અને સહિત ગુજરાતમાં પક્ષી ગણતરી ચાલી રહી છે, જેમાં Jamnagar માં નવ પક્ષીવિદો અને ચુમ્મોતેર અધિકારીઓ દ્વારા ગણતરી કરવામાં આવી રહી છે. આ સ્થિતિ દરમિયાન હાલ બસોથી વધુ પ્રજાતિના પક્ષીઓ નોંધાયા છે. આ પક્ષીઓ Jamnagar માં દર વર્ષે શા માટે આવે છે અને કયા વિસ્તારના પક્ષીઓ સૌથી વધુ આવે છે તે માટે આવો જાણીએ વિસ્તારથી.
હું યાદવેન્દ્રસિંહ જાડેજા, પરિક્ષેત્ર વન અધિકારી, Jodiya range, marine national park, Jamnagar ખાતે ફરજ બજાવું છું. ગુજરાત રાજ્યના વન વિભાગ દ્વારા રાજ્યવ્યાપી પક્ષી ગણતરીના અંદાજ હાથ ધરવામાં આવેલ છે, જેના પ્રાથમિક તબક્કામાં સોળ અને સત્તર તારીખના રોજ જોડિયા તાલુકા તથા આસપાસના જે વેટલેન્ડ છે તેમાં પક્ષી ગણતરી હાથ ધરવામાં આવેલ. આ ઉપરાંત ત્રેવીસ ચોવીસના રોજ Jamnagar તથા આજુબાજુના વેટલેન્ડનો આ ગણતરીમાં સમાવેશ કરવામાં આવેલ છે તથા ત્રીસ અને એકત્રીસ તારીખના રોજ સિક્કા તથા તેની આસપાસના વિસ્તારોમાં પક્ષી ગણતરીનું આયોજન હાથ ધરવામાં આવનાર છે. આ ગણતરી દરમિયાન અંદાજિત વીસ જેટલા પક્ષીવિદો તથા સિત્તેરથી પણ વધુ વન વિભાગના કર્મચારીઓ જોડાયેલા હતા અને આ ગણતરી દરમિયાન જે કોઈ પણ વેટલેન્ડ છે, જેમ કે તળાવ છે, દરિયાકાંઠાના વિસ્તારો છે, આ ઉપરાંત નદી કાંઠાના વિસ્તારો છે, સોલ્ટ પાન છે, જેવા વિવિધ વિસ્તારો આવરી લેવામાં આવેલ હતા અને આ તમામ ગણતરી દરમિયાન જે પક્ષીઓ નોંધાયેલ છે એ તમામ ડેટાનું સંકલન ઈ બર્ડ એપ્લિકેશન દ્વારા કરવામાં આવેલ છે. આ ગણતરી દરમિયાન ઘણી બહોળી સંખ્યામાં યાયાવર પક્ષીઓ નોંધાયેલા છે. પક્ષીઓ વિવિધ કારણોસર માઇગ્રેશન કરે છે અને મુખ્ય કારણ એ છે કે ઉત્તર તરફના પ્રદેશોમાં કાતિલ ઠંડીથી બચવા માટે એ લોકો માઇગ્રેશન કરે છે અને અહીં Jamnagar ના આસપાસનું વાતાવરણ એમને ઘણું બધું અનુકૂળ આવે છે અને આ માઇગ્રેશન દરમિયાન અહીં Jamnagar માં આપણે ફ્લેમિંગો છે, પેલિકન છે, વિવિધ ડકની પ્રજાતિઓ છે, આ ઉપરાંત ટર્ન છે, એવા વિવિધ પ્રકારના માઇગ્રેશન કરતા પક્ષીઓ અહીં જોવા મળે છે. આ પક્ષી ગણતરીના પ્રાથમિક તબક્કામાં બસોથી પણ વધુ પક્ષીઓની પ્રજાતિઓ નોંધાયેલ છે અને તેના બીજા તબક્કામાં વીસ હેક્ટર કે તેથી મોટા જે જળપ્લાવિત વિસ્તારો છે અને જ્યાં પ્રાથમિક તબક્કામાં બે હજારથી વધુ પક્ષીઓની સંખ્યા નોંધાયેલી છે એવા વિસ્તારોમાં પક્ષી ગણતરી હાથ ધરવામાં આવશે.